તો આપણે ફેનિલસીના જેમ માટે કે રાતે જે રાસ ગરબા કરવાના છે એ રાસ ગરબા માટે આપણે રાત્રે દારૂ ખાવાનું એટલે ભડાચો કહેવાય, અમારા હોય ટેટા ખોય. તો જુઓ, પહેલા નંબરમાં બાર ભડાકા, પછી બીજા નંબરમાં આ બધા રાસ ગરબામાં ઉપયોગ લેવાના છે પાંચસો પંચાવન ટેટા.
તોડવાનું નહીં. આ જબરા લે.
પછી આ કે જે ઓની ઊંચાઈ છે સો મીટર અને આવું બને, ગેરંટી બંધ,
તારા બનાવી.
તારા બનશે.
હમ
એકમાં ત્રણ આવે,
એકમાં ત્રણ નહીં, ત્રણ
ત્રણ ત્રણ ત્રણ ત્રણ ભડાકા.
ત્રણ ત્રણ.
ત્રણ બધા.
લો, ત્રણ ભડાકા. પછી એ રાતે અજવાળું એનું રાખવાનું, ત્યાં અજવાળું એનું રાખવાનું, બરાબર.
એ રાય ખાશે બધા લાયા હો. એવું
શેર બોક્સ શેર તો પહોંચે ને.
અને અરે
પોચ છે એ બધા એ આ રાતે ડિઝાઇન જ બને અલગ અલગ, આવી ડિઝાઇન બનશે.
આ એ રે.
આ મોટું ખોખું આવે નહીં.
ત્રણે ત્રણની જુદી જુદી ડિઝાઇન બને.
અને અરે
પછી આ છે આપણે ઈટો દહીં ભુવાજી આવે ને એના માટે, એમના માટે થઈ અને વન કે લાઇટ્સ એટલે એક હજાર
હેર. હેર.
શેર આવે, એક હજાર ટેટા આવે.
અને આ જી હતા ને પપ્પા,
અરે
પછી બતાવું, શાંતિ રાખો.
હું તો આ હેર કહેતો પણ આ તો હેર,
એ હેર નહીં, મને તો કહેતો કે
પછી
હું તો હેર કહેતો
હેર નહીં.
આ એક વાર હળગાવો ને, એક વાર એટલે રાતી ઉપર બાર વખત ફૂટાવે,
તો તું ત્રણ હેર. ફૂટાઈ રહે.
એક વાર હળગાવો એટલે બાર ભડાકા
બસ બસ.
બાર વખત બાર શોટ ભડાકો.
થાય.
હા, એ બાર શોટ ભડાકો
બાઈક
હમ.
ટાઈગર વગર
એક વખત, એક વખત મને.
ઠાકર બ્રે
તો દોસ્તો, આપણે નવ તારીખે રાત્રે રાસ ગરબા છે, એના માટે આડિયો લાયા છીએ. રાસ ગરબા એટલે અમારા ફેનિલસીના જેમ કરવાના, એના માટે લાયા છીએ.
જેમ
કે અમને છોકરાને બધાને કહું કે ઓછું પડે તો હું બીજું ફેલ લઈ આવું, અને એના એમ કહે કે બહુ થઈ ગયું આટલું દારૂ ખાવા, તો ચાલી રહ્યા.
નહીં લાવવા બહુ થઈ ગયું.
તો આપણે રાત્રે બાર વાગે, પેલા નવ વાગે ને, રાતે નવ વાગે આપણી આર્ય ચેનલમાં આખો પ્રોગ્રામ લાઈવ કરવાનો.
હમ
તો દોસ્તો, જોવાનું ભૂલતા નહીં, રાત્રે નવ વાગે અમારી યુટ્યુબ ચેનલ Viram Zala Vlogsમાં. એટલે ચેનલ અત્યારથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે મહેસાણાથી આખું પાટણથી સાઉન્ડ આવવાનું છે, મહેસાણાથી પ્રિન્સ ઠાકોર, સુજલ ઠાકોર, પછી બીજા બધા ઘણા બધા મહેમાન કલાકાર આવવાના છે. એટલે તમે જોવાનું ભૂલતા નહીં. લાઈવનું આખું સેટઅપ મગાવ્યું છે આપણે રવિવારના દિવસે આ નવ તારીખે રાત્રે લાઈવ માટે આખું સેટઅપ મગાવ્યું છે. એટલે ચેનલને અત્યારથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મજા આવી જાય.
હેલો લાગે.
ફેનિલ જાગ્યો? એનું સુઈ ફેનિલ જાગવા દે
નહીં જગાવું.
ઊંઘવા દેખો.
પછી આખો દાડો પછી ચૌદ ઊંઘ લેતો હોય
તમે રમાડો તમે રમાડો.
ફેનિલ હોય.
અલ્યા વેનિલ્યા,
હા, હોળી તો રમાડવા દે પછી.
એ જગા, શું કરી લ્યા? શું કરે જગા?
પેલું લુગડો તો નાખા હવાના વાયદે લુગડો નહીં મેલવાનો.
તો દોસ્તો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
બોર ચાલુ હો.
આપણી ચેનલની અંદર આખા રાસ ગરબાનો આખો પ્રોગ્રામ છે, એ લાઈવ કરવાનો છે, ભૂલતા નહીં. અને આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરી લો એટલે પેલું લાઈવ જોવા થાય. Thank you so much. જોરદાર સપોર્ટ કર્યો તમે. અને અમારા ફેનિલજી આવે છે, દોડ છે, દોડ, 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 દોડ. ઓ ગુમાઈ ઉઠ્યો મારો દીકરો, મારો દીકરો, આ મારો દીકરો ઉઠ્યો, મારો દીકરો ઉઠ્યો.
કેટલું બધું વેઠાડી બાપા.
હો હો, કેટલો વેટાડ્યો. ઓહો હો. જો અમારા ફેનિલ ગમે ત્યારે ગમે ત્યાં ઉઠ, સવારે ઉઠ ઊંઘમાંથી ગમે ત્યારે, પણ રોવાનું તો કદી નહીં. હમ. ડાયો છોકરો, બહુ ડાયો. તો દોસ્તો, આપણો ઓના જેમ છે, અમારા ફેનિલના જેમ છે.
લ્યા એ બેનિલ ફેનો
હે ઉઠી ગયા. હા, નાચવાનું નાચવાનું. ચમ નાચશે, ચમ નાચશે ફેનિલ? ના, ફેનિલ ફેનિલ નાચશે છે રીતે આમ કરો, ટંગ ડિજંગ ડિજંગ.
છે જ ના છે ને
જો ટેટા લાયા, જો ટેટા લાયા આપણે તારા રાસ ગરબા માટે. આમ ફૂમ ફૂટ, આમ ફૂમ ફૂટ.
ફેના વહુ લબાની હે, વહુ લબાની હે, લબાની હે.
બહુ લાબાની,
હમ લાબાની
લાબાની. હા,
એ બેસો મોનો
છે ભાઈ,
બહુ લાબાની. કે કે મને બહુ લઈ આલજો.
નહીં લાબાની,
કે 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 લઈ આલજો, લઈ આલજો એમ કે મને બહુ લઈ આલજો.
નહીં લાબાની.
લાબાની, બહુ લાબાની, લાબાની, લાબાની.
હવે લાબાની, લાબાની, લાબાની. હા, જો કેટલો છોકરો મસ્ત હોશિયાર છે. ઉઠ્યો એટલે રોવાનું નહીં, ડાયરેક્ટ હસવાનું મારા છોકરાને, અને ખિલખિલાટ ઉઠવાનું પાહું નહીં બધા.
બંધ થોક
હા, આવા છોકરાને જેમ કરવાના. મારો આઠ મહિનાનો થયો કે નવમાં બેઠો?
નહીં બેઠો.
આઠમા મહિનામાં ચાલુ છે રનિંગ, આઠ મહિનાનું.
આઠ મહિનો.
કે લાઈક કરજો એમ કે, આમ કે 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 તો ખરો, લાઈક કરજો. અને હું ટેટા ફોડવાનો છું, હું ઘોડા ઉપર બેહવાનો છું, તો આનો વરઘોડો કાઢવાનો હો. અમારે ફેનલસીનો વરઘોડો કાઢવાનો. બમ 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 બમ. તો thank you so much. જય માતાજી. ઓકે, હવે મળીશું આગળના બ્લોગ, ડેલી બ્લોગ, ડેલી.